તો મિત્રો આપણે આવી ગયા છે માતાજીના મંદિરે, જે ખોડિયાર માતાજી ભાણવડ રોડ ઉપર આવ્યું છે ત્યાં. તો સમસ્ત પીંડારીયા પરિવારની જે ધ્વજાજી dwarka સોળમી ધજા છે. આમ તો સો વર્ષની આપણી ધજા છે, પણ સોળમી ધજા એવી છે. અને તારીખ આપણે વીસ ચાર બે હજાર ત્રેવીસ ગુરુવાર નોંધી લેજો. સમસ્ત પીંડારીયા પરિવારની ચૈતર મહિનાની અમાસ એટલે કે વીસ ચાર બે હજાર ત્રેવીસને ગુરુવારે ધજા છે અને બપોરના જમણવાર છે. તો મિત્રો આ મારા તરફથી બધાને આમંત્રણ છે. અને જો બધા માણસો આવ્યા અને આપણે રસોડા બાજુ જઈ આવી, જો અહીં રસોડું તૈયાર થાય છે એ પણ તમને બતાવું છું. હજી તો રસોડું બને છે અને કંકોત્રી લખવાની હવે ચાલુ કરવામાં છે. તો ચાલો મિત્રો, જો તમને પણ બતાવવું, જો અત્યારે બધા જે જે ગામવાસ હોય એ ગામવાસ કંકોત્રી લખવા માંડ્યા. તો અમારા સરપંચ શ્રી હેભાભાઈ તથા લગભગ પીંડારીયા પરિવારના જ બધા છોકરાઓ આવ્યા છે અને વડીલો બધા. તો અત્યારે આપણે ચાલુ થાય જ છે કંકોત્રી લખવાનું. અને અમારા પ્રતાપભાઈ અત્યારે જમવા પણ બેસી ગયા છે અહીં. હવે પ્રતાપભાઈ ને હેભાભાઈ સરપંચો ઘણા છે અમે પિંડારિયામાં. તો જમણવાર ચાલુ છે અત્યારે. આપણે હજી બપોર પછી સામોરે પણ પેડા ખાવા જવાના છે. તો તમને રસોડામાં જો છોકરાઓ હારથિયા તરીકે કામ કરવા ઊભા છે.
અને આ બાજુ અમારા નગાભાઈ, જીવાભાઈ અને હવે બધાય જમી લીધું છે અને સારથિયા જમે છે, જયેશભાઈ, સુમાતભાઈ તથા પરિવારના મિત્રો. બધાના નામ તો નહીં આવડે, પણ આપણે તો એ તો આપણે બધા લગભગ બધા જમીન બેઠા છે અને આપણે નીકળવાનું છે સામોર. એ માસીભાઈ ભૈલુભાઈને ઘરે બાબલાનો જન્મ થયો છે, તો પેડા ખાવા જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયા નીકળી. તો આપણે આવી ગયા છે ભૈલુભાઈને ઘરે અને ભૈલુભાઈને કીધું છે આપણે ધ્યાની બેન એટલે કે ભૂરીને ઘોડા માથે બેસી અને થોડુંક વિડીયો શૂટિંગ કરવું છે. અને માણેક હોજી છે, બાકી સેજલને શ્રી તો થોડીક શું છે, આ લોકોને ભૈલુભાઈને તો વાયડી ના લાગે, આપણે બધાને લાગે. તો આપણે થોડુંક શૂટિંગ લઈ લઈ, કેમ બાકી. અને ધ્યાની બેન થોડાક બે છે એકલી બેહવામાં ના તો એ ભૈલુભાઈ કે ટ્રાય કર્યું આપણે એકલી બેહાડવામાં. અને ઘોડાના સ્પેશિયલ રૂમો ચક્કર મરાવે છે હવે ભૈલુભાઈ ધ્યાની બેનને. ખોજી બહુ છે. અને ભૈલુભાઈ કહે છે એકલી આંખને એમ તો કે એકલી મારાથી ન હાલે, થોડીક બીકે લાગે કે. તો જો સીન પણ જબરજસ્ત આવે, કેમ કે દી હાથમાં થાવ આવી ગયો છે. અને બાકી આપણે એનો ઇન્સ્ટામાં પણ વિડીયો બનાવીને મૂક્યો છે. તો હવે આપણે તમને શ્રી પણ બતાવું. જો આ છે શ્રી, બાકી નવડાવી ધોરાવીને કમ્પ્લીટ કરેલી છે હતી. આમ બહુ મસ્તીની લાગે છે અને ઘોડાના શોખીન છે. શ્રીનો તો રૂપ જ આખું અલગ છે. તો હવે આપણે પાછું તમને બીજા તબેલામાં રૂમમાં છે એ સેજલ પણ બતાવું. આ છે સેજલ. સેજલ તો પડખે નહીં આવે આપણી પાસે. અને હવે તમને બતાવું આપણું મિત્ર મંડળ, ભૈલુભાઈ, ભીમસીભાઈ તથા ભરતભાઈ તથા મહેમાન બધાને મેં કીધું કે આપણો તમારો પણ વિડીયો બનાવી નાખી.
તો ચાલો મિત્રો, આપણે ભૈલુભાઈના બાબા પાસે આવી ગયા છીએ. મેં કીધું હાલો ને એક જરીક એના પણ શૂટિંગ લઈ લઈએ. તો આપણે નીકળવાની તૈયારીમાં છે. પૂરી બેન ઊભા બાજુમાં. તો ચાલો મિત્રો, આપણે હવે ઘરે નીકળવાનું છે અને ભૂરીબેન એટલે કે ત્યાંની હપેતરું લઈ લીધું ઘરે લઈ જવાનું. અને આ બાજુ આપણે આંબા થાય નહીં, અને અહીંયા તો જો કેરીઓને કેમ છે બાકી જબર. અમે તો નીચે પડી હતી એ વીણી લીધી. તમને પણ જો આમ સીન બતાવું છું, જબરજસ્ત આવે સીન અત્યારે. અને પવન શકો તો આપણા વિડીયોમાં ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય.